નમસ્તે મારા વાલા વિદ્યાર્થી મિત્રો, Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીશું ધોરણ આઠમાં અંગ્રેજી વિષયની આપણી વાર્ષિક પરીક્ષા તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસના રોજ જે પેપર લેવામાં આવનાર છે તેનું મિત્રો આપણે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન આજે આ વિડીયોમાં કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણી વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ આઠના તમામ મિત્રો વીડિયો છે અને તમામ વાર્ષિક પરીક્ષાના પ્રશ્નપત્રોનું સોલ્યુશન છે તે મોકલી શકીએ. વિદ્યાર્થી મિત્રો, આપણું જે એંસી ગુણનું પ્રશ્નપત્ર ત્રણ કલાકની અંદર આ પેપર પૂર્ણ કરવાનું છે, ત્યારે પ્રશ્ન નંબર એકથી શરૂઆત કરીશું. અહીંયા મિત્રો તમારો પ્રશ્ન નંબર એક છે, Read the following paragraph and answer the questions. અહીંયા તમને મિત્રો ફકરો આપેલો છે અને ફકરાની નીચે બે પ્રશ્ન આપેલા હશે. બંને પ્રશ્નોના જવાબ મિત્રો તમને ઉપરના ફકરામાંથી મળી જશે, એવી રીતે આપણે જવાબ લખવાના છે. તો ખાસ કરીને તમને આવા પાંચ પેરેગ્રાફ પૂછવામાં આવશે. પાંચ પેરેગ્રાફની નીચે બે પ્રશ્ન હશે. બંને પ્રશ્નના મિત્રો આમ કુલ પાંચ પેરેગ્રાફના કુલ ગુણ ગણવા જઈએ તો પાંચ દુ દસ, એટલે કે દસ ગુણનો મિત્રો આપણે આવી રીતે પેરેગ્રાફ આધારિત પ્રશ્નો પૂછવામાં આવશે. ચાલો પ્રશ્ન નંબર મિત્રો તમે જોશો તો અહીંયા પેરેગ્રાફ એક છે. એકની અંદર આપણે સૌપ્રથમ પેરેગ્રાફને વાંચવાનો છે, સમજવાનો છે. એની નીચે પ્રશ્ન આપેલો છે કે What sound is heard in the court? તો અહીંયા મિત્રો આપણો જે જવાબ આવે છે એ તમે અહીંયા જોઈ શકો છો. The sound of trum trumpets and drums is heard is heard in the court. વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે જવાબ લખો છો તેના પહેલાં તમે એકવાર ઉપરના ફકરામાંથી નજર મારી અને તમારો જે જવાબ છે એ તમે શોધવાનો પ્રયત્ન કરજો અને પછી મિત્રો આપણા જે જવાબ આપેલા છે એની સાથે તમારો જવાબ મેચ કરજો. તમે કેટલે અંશે મિત્રો સાચા છો એ તમારો પ્રશ્ન અહીંયા મિત્રો તમે પ્રેક્ટિસ પણ સરસ મજાની થઈ જશે. ક્વેશ્ચન નંબર ટુ છે, The king wants to discuss the new ખાલી જગ્યા વિથ the મિનિ મિનિસ્ટર્સ. તો અહીંયા મિત્રો આપણે જવાબ આવશે રોડ પ્રોજેક્ટ. તો અહીંયા મિનિસ્ટર કોણ છે? તો રોડ પ્રોજેક્ટના મિનિસ્ટર છે. તો સરસ મજાનો આ જવાબ પણ તમે આવી રીતે શોધીને લખી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, ફકરા નંબર બે છે, એની અંદર પણ તમે જોઈ શકો છો આ ફકરો આપેલો છે, એને આપણે વાંચી સમજી લેવાનો છે. પછી અહીંયા પ્રશ્ન આપેલા છે, બંને પ્રશ્નોનો જવાબ મિત્રો તમને અહીંયાથી મળી જશે, બરાબર? તો આવી રીતે તમારે જવાબો છે એ શોધવાના છે અને સરસ મજાનો તમારો પ્રશ્નપત્ર છે એ લખીને આ રીતે આવવાનું રહેશે. તેવી રીતે ત્રીજો ફકરો પણ આપણે મિત્રો એકવાર તમને નીચે બે પ્રશ્ન આપેલા છે તેને સમજી વિચારીને ઉપરના ફકરામાંથી તમારે યોગ્ય જવાબ લખી અને પછી આપણો જે જવાબ આપેલો છે તેની સાથે તમારો જે જવાબ છે એને મિત્રો સરખાવવાનો છે.
તમારો જવાબ અને જવાબ આપેલો છે તેમાં કેટલા અંશે મિત્રો તમે સાચા છો એ તમે સરસ મજાની અહીંયાથી સરસ મજાની પ્રેક્ટિસ કરીને તમે પેપરમાં લખવા જઈ શકો છો. ચોથો ફકરો છે, તેની અંદર પણ મિત્રો એવી જ રીતે આપણે પ્રશ્નોના જવાબ અહીંયા આપી દેવામાં આવેલા છે. તો આવી રીતે તમારા ફકરા આધારિત મિત્રો પ્રશ્ન છે એ પૂછાવાના છે. અને છેલ્લો ફકરો છે એની અંદર પણ તમને બે પ્રશ્ન આપેલા હશે, બરાબર? તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આપણે પ્રશ્ન લખીશું. ખાસ એક રિક્વેસ્ટ છે કે તમે જ્યારે પેપર લખો છો ત્યારે મિત્રો પેપર છોડીને આવવાનું નથી. અંગ્રેજીનું પેપર એટલે તમને ભલે હાર્ડ લાગતું હોય, પરંતુ તમારા જવાબો મિત્રો અંદરની અંદર જ પેપરમાં હશે. એટલા માટે પેપરની અંદર જ જવાબો હોય તો આપણે કોઈ પણ સંજોગોમાં પેપર છોડીને આવવાનું થતું નથી. આપણે પૂરેપૂરું પેપર લખીને આવશું. ભલે આપણે કેટલે અંશે સાચા કે ખોટા છીએ એ તો બરાબર છે, જો ન આવડે તો પણ આપણે પેપર તો એક પણ ગુણનું છોડીને આવવાનું નથી. અંદર જે કંઈ પ્રશ્નો છે તમને વિકલ્પ સ્વરૂપે આપેલા છે, એક વિકલ્પ સ્વરૂપે હોય, પેરેગ્રાફ સ્વરૂપે હોય, તો અંદરથી પ્રશ્નો તો આપણે લખીને જ આવીશું. ચાલો આગળ વિદ્યાર્થી મિત્રો, અહીંયા Write the following state statements are true and false. અહીંયા મિત્રો તમારું સ્ટેટમેન્ટ આપવાનું છે, ખરા કે ખોટા વિધાન છે. તો અહીંયા તમે જોઈ શકો છો, પહેલું છે The king wanted to meet the sadhu. તો આ જે જવાબ છે એ ખોટો છે, એટલે કે આપણે ચોકડીની નિશાની નહીં કરીએ, પરંતુ આપણે ફોલ્સ એવું લખીશું. ખોટો જવાબ હોય તો ફોલ્સ લખીશું, સાચો જવાબ હોય તો ટ્રુ લખીશું. બીજો પ્રશ્ન છે Bhupen and Amit are friends. તો ભૂપેન અને અમિત બંને ફ્રેન્ડ છે, મિત્ર છે. તો આ વિધાન સાચું છે, તો આપણે એને ટ્રુ લખીશું. ટ્રુ માટેનું સ્પેલિંગ છે ટી are you E. ત્રીજું, Amit and Bhupen were walking along the Brahm Brahmaputra river. તો આ વિધાન પણ કેવું છે? ટ્રુ છે, બરાબર? ટી are you ઈ. તો આવી રીતે લખીશું. એના પછીનું મિત્રો ચોથું વિધાન છે એ આપણું ફોલ્સ છે, એટલે કે ખોટું લખીશું. પાંચમું વિધાન છે એ મિત્રો આપણું ટ્રુ વિધાન છે, એટલે સાચું લખીશું. આવી રીતે તમને પાંચ ગુણના સાચા ખરા ખોટા પણ આપવામાં આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, એના પછીનો પ્રશ્ન છે Write who said to whom the following sentence. અહીંયા મિત્રો તમારે હુ અને હુ હુવાળા જે વાક્યો છે એને લખવાના છે, બરાબર? તો અહીંયા પણ તમે જવાબ છે એ મિત્રો જોઈ શકો છો. આવી રીતે એના જવાબો છે એ પણ તમારે લખવાના રહેશે વિદ્યાર્થી મિત્રો. ખાસ જવાબો મિત્રો મોસ્ટ આઈએમપી છે, આ આઈએમપી પેપર ખાસ તૈયાર કરી લેવાનું છે, બરાબર? એના પછી તમારે મિત્રો વિકલ્પ સ્વરૂપે કેટલાક પ્રશ્નો આપેલા છે, પાંચ પ્રશ્ન હશે. જેમ કે The village villager wanted to, તો અહીંયા જવાબ આવશે બીકમ રીચ. તો જવાબ આવે છે એ, બરાબર? એના પછીનો બીજો પ્રશ્ન છે Raman rushes to the sadhu and, તો જવાબ આવશે sadhu and falls falls at his feet, એટલે કે ડી જવાબ સાચો છે. તેવી રીતે વિદ્યાર્થી મિત્રો, ત્રીજો પ્રશ્ન છે, ત્રીજો વિકલ્પનો જવાબ આવે છે બી, ફાઇબ ફાઇબ્રેસ. ચોથો છે, ચોથોનો જવાબ આવશે ડી, બરાબર. પાંચમો છે, પાંચમાની અંદર પણ મિત્રો આપણો જવાબ આવશે ડી. આવી રીતે તમારા પ્રશ્નો લખવાના છે. પ્રશ્ન બે, પ્રશ્ન બેની અંદર મિત્રો જોશો તો અહીંયા મિત્રો તમને ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે, બરાબર. ખાલી જગ્યામાં અહીંયા વોચનો ઉપયોગ કરવાનો છે, બરાબર. અને અહીંયા માય કે માઇટ આવશે, તો અહીંયા આવશે my watch, બરાબર. એવી રીતે લખીશું. એવી રીતે અહીંયા એપ્લી અને માઇટ, માઇટ કે માય, તો માઇટ એપ્લી. એવી રીતે વિદ્યાર્થી મિત્રો સ્કોર અને માય, તો my score યોગ્ય રીતે ઉપયોગ કરવાનો છે. અહીંયા માઇટ વિન આવશે, બરાબર. અહીંયા મસ્ટ, અહીંયા મસ્ટ અને મસ્ટ not, તો મસ્ટ આવશે, મસ્ટ રિસ્પેક્ટ, બરાબર. તો આવી રીતે જવાબ લખીશું. છઠ્ઠો છે, એમાં પણ આવશે મસ્ટ છે. અને સાતમો પ્રશ્ન છે, તેમાં મિત્રો આવશે મસ્ટ ડિસ્કાઉ ડિસ્કોરેજ, બરાબર. ઓકે, ચાલો આઠમો છે, એના પછી મસ્ટ રીચ આવશે. નવમું છે, એમાં આવશે કેન જવાબ આવે છે, કેન કે સોલ્ડ, તો કેન, બરાબર. દસમો છે, એમાં સોલ્ડ આવશે. ચાલો હવે આગળ જોઈશું. અહીંયા પણ મિત્રો તમને કેટલી ખાલી જગ્યા આપેલી છે, બરાબર. લાયન, ઓવલ, લેમ્પ, તો જવાબ આવે છે મિત્રો લાયન, બરાબર. એવી રીતે બીજી ખાલી જગ્યામાં ફોક્સ જવાબ આવશે, ત્રીજીમાં બર્ડ, ઓવલ, ચોથી ખાલી જગ્યામાં ઓવલ અને પાંચમીમાં ટોડ. ચાલો પ્રશ્ન ત્રણમાં જોઈશું વિદ્યાર્થી મિત્રો. અહીંયા પણ તમને જે સેન્ટેન્સ આપેલા છે એમાં પ્રશ્નાર્થ વાક્ય બને એવી રીતે વાક્ય બનાવવાનું છે, બરાબર. Raj wrote a poem, didn't he? અહીંયા આવશે will he કે ડીડન્ટ હી, તો ડીડન્ટ હી. એવી રીતે બીજી ખાલી જગ્યામાં did he આવશે. ત્રીજી ખાલી જગ્યામાં don't you આવે છે. ચોથી ખાલી જગ્યા છે એમાં મિત્રો આવશે are they, બહુવચન હોય તો શું આવશે? Are they. પાંચમી ખાલી જગ્યા છે એમાં don't વી આવે છે. છઠ્ઠી ખાલી જગ્યામાં don't they આવે છે. સાતમી ખાલી જગ્યામાં વોઝ it. આઠમી ખાલી જગ્યામાં ડઝ it. નવમી ખાલી જગ્યામાં will will he અને દસમી ખાલી જગ્યામાં can cantt હી. તો આવી રીતે ખાલી જગ્યા પણ મિત્રો આપણે લખવાની છે. હવે મિત્રો how money ને હાઉ મચવાળા કેટલાક પ્રશ્ન છે, બરાબર. તો પેલું છે ખાલી જગ્યા books can you read in in a day, તો અહીંયા મિત્રો આવશે how money, બરાબર. ખાલી જગ્યા મની do you want, તો અહીંયા આવશે how much, બરાબર. તેવી રીતે ત્રીજો પ્રશ્ન છે તેમાં મિત્રો how much આવે, ચોથામાં how money અને પાંચમી ખાલી જગ્યામાં how money આવશે. ચાલો because અને ધેરફોર, તો અહીંયા શું આવશે? ખાલી જગ્યા આપણે પૂર્ણ કરવાની છે. પહેલી ખાલી જગ્યા છે તેમાં મિત્રો આવશે ધેરફોર, બીજી ખાલી જગ્યામાં છે તેમાં પણ ધેરફોર આવશે, ત્રીજીમાં પણ ધેરફોર છે અને ચોથી ખાલી જગ્યામાં because, પાંચમી ખાલી જગ્યામાં પણ because આવશે. હવે પ્રશ્ન ચાર. અહીંયા પ્રશ્ન ચારમાં Read the following paragraph and answer the questions. અહીંયા તમને પેરેગ્રાફ આપેલો છે, એની નીચે પાંચ પ્રશ્ન આપેલા છે. પાંચે પાંચ પ્રશ્નના જવાબ મિત્રો તમારે સરસ મજાના અહીંયા લખવાના છે. એનો જવાબ પણ તમને અહીંયાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે એકવાર પ્રશ્નો છે એ તમે ઉપલા ફકરામાંથી જોઈને લખજો અને પછી જવાબ જોવાનો પ્રયત્ન કરજો. તમે કેટલા અંશે સાચા છો એ પણ અહીંયાથી ચેક કરી શકો છો. એના પછી નેક્સ્ટ ખાલી જગ્યાઓ આવે છે. અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો તમને ખાલી જગ્યા ઓપ્શન સ્વરૂપે હશે, કોઈ પણ તમારે એક ઓપ્શન લખવાનો છે. અહીંયા રન અને is running, તો અહીંયા જવાબ આવશે રન્સ. બહુવચન હોય તો રન્સ આવે, બરાબર? અને ભૂતકાળનું હોય તો, સોરી, વર્તમાન કાળ હોય તો is running આવે. એના પછી અહીંયા મિત્રો આવશે રિમૂવ, ત્રીજી ખાલી જગ્યામાં છે વિઝિટ, ચોથી ખાલી જગ્યામાં મિત્રો જવાબ આવશે ઈટ, તો આવી રીતે જવાબ લખીશું. પાંચમી ખાલી જગ્યામાં is staying staying. ચાલો, હવે એના પછી મિત્રો તમને અહીંયા વિકલ્પ સ્વરૂપે કેટલાક પ્રશ્નો આપેલા છે, બરાબર? એ પણ તમે અહીંયાથી જવાબ જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ પણ તમારે ખાસ કરીને જોઈ લેવાનો છે, બરાબર? ચાલો મિત્રો, આગળ જોઈશું. Make sentence using the given word, બરાબર? તો અહીંયા તમારે યોગ્ય વર્ડ ઉપયોગ કરી અને બંને શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાના છે, જે તમે જોઈ શકો છો, બરાબર? આ વાક્યનો ઉપયોગ કરીને એકવાર મિત્રો ઘરે પ્રેક્ટિસ કરજો. તમને તમારો કેટલી પ્રેક્ટિસ કરશો એટલે મિત્રો તમને આ પણ આવડી જશે. ખાસ કરીને મિત્રો મોસ્ટ આઈએમપી પેપર છે, બરાબર? તો ખાસ ભૂલતા નહીં, તૈયારી કરીને જજો. આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ગમ્યો હશે. વિદ્યાર્થી મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.